જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે ગુજરાત રાજ્યના જે વિદ્યાર્થીઓ છે એના માટે એક સ્કોલરશીપ યોજના છે ચાલે છે. દર વર્ષે આના ફોર્મ છે ભરાવાના ચાલુ થાય છે અને વિદ્યાર્થીઓને સ્કોલરશીપ છે એ મળે છે. ઘણા બધા વિદ્યાર્થીઓ આ યોજનાથી અંજાન છે, તો આ વિડીયોને બને એટલા વધારે લોકો સુધી શેર કરજો, એટલે લોકો આજે National Means cum Merit Scholarship યોજના છે એના વિશે માહિતગાર થાય. હવે આપણે વાત કરીએ તો ધોરણ 12 સુધી સ્કોલરશીપનો લાભ લેવા માટે હવે અમુક દિવસ છે બાકી છે. આ યોજનાની અંદર રજિસ્ટ્રેશન કરવા માટે અમુક દિવસ છે એ બાકી રહ્યા છે. હવે આપણે વાત કરીએ તો ભારત સરકાર દ્વારા આ યોજના હેઠળ વિદ્યાર્થીઓને ધોરણ 12 સુધી સ્કોલરશીપ છે આપવામાં આવે છે. ગત વર્ષે આપણે વાત કરીએ તો ઘણા બધા વિદ્યાર્થીઓએ આ સ્કોલરશીપની યોજના પાસ કરી હતી અને ભારત સરકાર વર્ષના સ્કોલરશીપના ભાગરૂપે પૈસા છે આપે છે અને 1 જાન્યુઆરીથી આનું રજિસ્ટ્રેશન છે એ શરૂ થઈ ગયું છે અને આ રજિસ્ટ્રેશન છે એ 16 જાન્યુઆરી સુધી થવાનું છે. હવે શિક્ષણ ક્ષેત્રે ભારત સરકાર દ્વારા સ્કોલરશીપ છે આપવામાં આવે છે. 2025ના પ્રથમ દિવસ એટલે કે 1 જાન્યુઆરીથી આ સ્કોલરશીપ માટે અરજી કરવાનો પ્રારંભ છે થયો છે. વિડીયોના અંતની અંદર આપણે જોઈશું કે આની વેબસાઇટ શું છે અને આની અંદર અરજી કેવી રીતે કરવાની છે અને વિદ્યાર્થીઓને કેટલી સ્કોલરશીપ મળશે. આની અંદર ખૂબ ઓછા દિવસ છે આપવામાં આવ્યા છે, એટલે કે 15 દિવસની અંદર રજિસ્ટ્રેશન કરવાનું છે. જો એક સ્કોલરશીપ માટે પરીક્ષા આપ્યા બાદ મેરિટમાં આવતા વિદ્યાર્થીને ધોરણ 12 સુધી સ્કોલરશીપ છે મળે છે. આની અંદર આપણે વાત કરીએ તો રાષ્ટ્રીય સ્તરની સ્કોલરશીપનું રજિસ્ટ્રેશન છે એ થાય છે કે ભારત સરકાર દ્વારા વિવિધ સ્કોલરશીપ છે આપવામાં આવે છે, જેની અંદર National Means cum Merit Scholarship છે આ પણ એક યોજના છે. આ સ્કોલરશીપ છે એ મેરિટ સ્કોલરશીપ છે. બાળકની એક્ઝામ છે આની અંદર લેવામાં આવે છે અને એક્ઝામની અંદર જો મેરિટની અંદર આવે તો એના આધારે સ્કોલરશીપ છે આપવામાં આવે છે અને આ જે છે એ કેન્દ્ર સરકારની નેશનલ લેવલની સ્કોલરશીપ છે. આ વિદ્યાર્થીની અંદર જો મેરિટની અંદર પાસ થાય તો આપણે વાત કરીએ તો ધોરણ 8ની અંદર જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, અત્યારે અભ્યાસ કરતા હોય એ બાળકો જે છે એ આ પરીક્ષા માટે અપિયર છે થઈ શકે છે અને એ લોકો પરીક્ષા આપી શકે છે. પરીક્ષા આપ્યા બાદ તેઓ મેરિટની અંદર આવે તો તેમને ધોરણ 9, 10, 11 અને 12 એમ 4 વર્ષ સુધી સરકાર વર્ષના 12,000 રૂપિયા સ્કોલરશીપ છે આપે છે.
એટલે કે જે બાળક મેરિટની અંદર આવે એને 9 વર્ષ પૂર્ણ થાય, નવમું ધોરણ પૂર્ણ થાય એટલે કે નવમા ધોરણનું ઓનલાઈન રજિસ્ટ્રેશન થઈ જાય, પૂર્ણ થઈ જાય ત્યારબાદ 12,000ની સ્કોલરશીપ છે આપવામાં આવે છે. આની અંદર જે પણ બાળકો છે એમને 9, 10, 11, 12 ધોરણ સુધી ભણી રહ્યા છે બાળકો આ યોજનાનો લાભ લઈ શકે છે. 12 ધોરણ સુધીનો અભ્યાસ પૂર્ણ કરે એ હેતુથી ભારત સરકાર દ્વારા આ સ્કોલરશીપ છે આપવામાં આવે છે. જોકે આ સ્કોલરશીપનો સરકાર દ્વારા સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓની અંદર પણ લાભ છે એ આપવામાં આવે છે. આ જે છે એની ઓફિશિયલ વેબસાઇટ છે. આની અંદરથી તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન છે એ કરી શકો છો. ગુજરાત રાજ્યની અંદર પરીક્ષા બોર્ડ દ્વારા લાભાર્થી વિદ્યાર્થીઓની પસંદગી છે કરવા માટે 16 ફેબ્રુઆરીના રોજ આ પરીક્ષા છે લેવામાં આવશે. આ પરીક્ષા માટે આવેદન છે www.sebeexam.org website છે ત્યાંથી થઈ શકશે. 1 જાન્યુઆરીથી લઈ અને 16 જાન્યુઆરી દરમિયાન ઓનલાઈન ફોર્મ છે એ ભરાશે. હવે પરીક્ષા બાદ જિલ્લાવાર કેટેગરી નિયત કોટાની અંદર મેરિટની અંદર આવતા વિદ્યાર્થીઓને દર મહિને 1000 લેખે વાર્ષિક 12,000 મુજબ 4 વર્ષ સુધી નિયત પાત્રતા ધરાવતા વિદ્યાર્થી છે એને શિષ્યવૃત્તિ આપવામાં આવશે. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.